જય શ્રી રામ મિત્રો, કેમ છો બધા? મજામાં છો? ફરીથી આપણો નવો વ્લોગ વિડીયો આવી ગયો છે. મિત્રો, પ્રિન્સને ફોન કર્યો હતો, વાગી ગયા છે અગિયાર ને અઢાર થઈ ગઈ છે. મિત્રો, પ્રિન્સને ફોન કર્યો તો એ આવે છે. આજે ઉઠ્યો તો નાસ્તો બાસ્તો કરીને મસ્ત તૈયાર થઈને આવે. પછી આજનો પ્લાન હવે કાંઈક છે બાકાજી કે બોલાવવાનો, કેમ કે આજે મારે ઉઠાણું મોડું છે એટલે વ્લોગે મોડો ચાલુ કર્યો. તો એ આવે પછી કંઈક નક્કી કરી આજે શું કરવાનું છે, એટલે ત્યાં સુધી continue.
Few moments later.
મિત્ર આવી ગયો છે આપણો પ્રિન્સ બ્રો, જોઈ લ્યો. કેમ છે પ્રિન્સ બ્રો?
મજામાં.
હવે મિત્ર, તમને આની એક દુઃખદ ગવા સમાચાર કહું. જોજો હમણાં કેટલા વાગ્યા છે. ખાલી
ભેગું આવી જોજો.
બે ને આડત્રીસે આવ્યો, અઢી વાગે આવ્યો કલેજો મારો. જમી લીધું, નાઈ લીધું, બધું રેડી.
હા ભાઈ, જમી લીધું. બહુ બહુ રેડી બધું.
મિત્રો, હવે આજે ક્યાં જઈ એનો પ્લાન હવે થાય છે, હવે આવ્યો છે તે જોઈ લ્યો. મોજમાં ને બાકી
જગ્યાએ જવાનું છે
એ આગળ જતા ખબર પડી જાય, બરાબર ને?
કામથી.
તો ના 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 ના, થોડા થોડા બાબા હિન્દી આતા હે, નહીં આતા હે, કુછ નહીં આતા.
મસ્ત જોક મારા રે યા, હસ રે હલકટ હસ.
કઈ આવડે તને?
હા, નહીં આવડે.
કાલ કેવાનું પેપર છે?
ઇકોનોમિક્સ.
વિચારવામાં વાર લાગે છે કલેજાને.
યાદ ના થાય. ગુજરાતી આ ઇકો ભૂલ ગયા.
તમારે હે ને ઘરમાં જ રહેવાય.
રવિ રવિવાર આવે એટલે થોડુંક.
હું શું કહું, તમારે રવિવાર આવે કે શનિવાર આવે, તમારે ઘરમાં જ રહેવાય, બહાર ના નીકળે.
ફોન આવ્યો એટલે આવ્યો ભાઈ.
નકર નતો આવવાનો હે.
તું કેસ થી ઘરે રહેવાય.
મિત્રો, કન્ટિન્યુ હવે ક્યાં જઈએ એટલે હમણાં ખબર પડે. પ્લાન હાલે જ છે, એક જગ્યાએ જવાનો છે.
Few moments later.
ગયા છે પ્રિન્સની ગાડી ધોવડાવવા, જોઈ લ્યો. એની ધનુ ધોવડાવવા આવી ગયા છે અહીંયા. આપણે ગાડી જ્યાં ધોવડાવીને ત્યાં ધોવડાવવા આવી ગયા. આપણે તો ધોવડાવી નથી આજે. જો આજે ચમન જો, કેમ છે મિત્ર? કઈ કેવું તારે?
હા,
તારે કઈ કહેવાનું થાય છે?
ધનુ બીજી ધનુ જોવે છે, જોવાની છે.
હા, પછી કઈ
કાંઈ સિગરેટ કરવા આવ્યા થઈ ગયા.
પછી જાવ બાકાજી બોલાવા. તો ગાડી ધોવાઈ જાય પછી મળ્યા તો ધોવાણી નહીં. હજી આપણી ગાડી વાં પડી છે. ના, જોઈ લ્યો ફૂલ. હાલે આપણે ગામમાં ચક્કર મરાવીએ. ગાડી ધોઈ મિત્રો, ગાડી ધોઈ તો તમે ગામમાં ચક્કર મરાવીએ. Let's see guys.
Few moments later.
તો ઓલા વિના બાખા મારે છે, જો જોઈ લ્યો.
ના હોય આપણું
તો જો તો એ બાખા મનાળા હે, જોઈ લ્યો.
લે આમ હાથ કરતો અહીંયા આવી જાય,
બાખા બાખા મારે હે પૂરેપૂરા બાખા હોય હો રીકે.
આવી જાય. એકવાર કરજો યાર. જમવાનું ટાળવું.
હોસ્ટેલ થી આવી ગયા હે ને એટલે થોડાક હવામાં આવી ગયા હે બધા, જોઈ લે. તમારે બાખા બંધ કરો, બાખા.
ભાઈ, એ જયભાઈ નું હે આ બધું.
કયું આ બધું?
પ્લોટ એ લઈ લીધો એમ કે આપણે.
કેવાની?
સોનાની.
સોનાની ના હોય, સોનાનું ખાણું છે મિત્રો.
तौबा तौबा, थारा मूड खराब कर दिया।
ਓ ਬਿਜਨੇ ਦੂਰ ਦੇ ਸ਼ੌਂਕ ਸਾਰੇ ਪੂਰੇ, ਯਾਰਾਂ ਦੀ ਬਗਾਰ ਚਲਾ ਨਾ ਕਰੇ ਨਾ।
Few moments later.
રાત પડી ગઈ એવી મસ્ત મજાની. આવી આપણી સાથે હર્ષભાઈ, આ સ્મિતભાઈ અને આપણો ઓલો નાનો ક્રિએટર લઈ આવ્યા છીએ અત્યારે. બહુ આને કયા કહેવાય એલા? સિંધરી બોમ્બ કહેવાય ને?
સિંદરી બોમ છે ભાઈ, સિંદરી બોમ.
જોઈ લ્યો ઓલો બાડો, ઓલો જો આપણો પ્રિન્સભાઈ, આપણો હર્ષભાઈની બુલેટ જોઈ લ્યો તમે તમારે. હર્ષભાઈ એરિયા તો કરો શરૂઆત. હાલ્યો તમારા માટે બાકા સ્પેશિયલ. હાથમાં ને રસ્તા ઉપર જ ફોડવો. નહીં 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 નહીં, આમ અંદર જવા દેજે. અંદર કોઈ તમને ના નહીં પડે. તમે તમારે અંદર જવા દે, કા કરીને તારે.